ગુજરાતની આ વર્ષની સૌથી ગોઝારી પ્લેન દુર્ઘટનામાં ગઈકાલે વિમાનમાં સવાર બસો બેતાલીસ લોકોના મૃત્યુ થયા હતા. અમદાવાદથી લંડન માટે બપોરે એક પોઈન્ટ આડત્રીસ મિનિટે ઉડાન ભરેલી એર ઇન્ડિયાની બોઈંગ સાતસો સત્યાસીની ફ્લાઇટ નંબર એકસો એકોતેર બે મિનિટ બાદ દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. એર ઇન્ડિયા પ્લેન ક્રેશના આ બનાવથી સમગ્ર દેશમાં અરેરાટી ફેલાઈ જવા પામી છે, ત્યારે હૈયું હચમચાવતી આ ઘટનામાં કચ્છ જિલ્લાના પાંચ બિન નિવાસી ભારતીય લોકોનો પણ સમાવેશ થાય છે. તેમાં ભુજ તાલુકાના કોડકી ગામના અને વર્ષોથી યુકે રહેતા માતા, પુત્ર અને પ્રથમ વખત ઇન્ડિયા આવેલા પૌત્રનું પણ કરુણ મૃત્યુ થયું છે. આ બનાવથી નાના એવા કોડકી ગામે દુઃખની લાગણી ફેલાઈ છે. પ્લેન અકસ્માતમાં જીવ ગુમાવનાર છપ્પન વર્ષીય સુરેશ ધનજી પટેલ, તેમના માતા રાધાબાઈ ઉમ્ર વરસ એંસી અને પચીસ વર્ષીય અશ્વિન સુરેશ પટેલના મૃત્યુ નિપજ્યા હતા. તેમના નિધનના સમાચારથી ગામના લોકોમાં દુઃખની લાગણી ફેલાઈ છે.